દર્દીએ એવું કીધું કે અમારે ગાદી ખસી ગઈ હોય અને કોઈએ મને એમ કીધું કે મારે હવે તો આરામ જ કરવો પડશે ને એટલીસ્ટ ત્રણ મહિના આરામ કરશે ને એટલે જેટલી પણ ગાદી ખસી ગઈ હોય એ સરખી થઈ જશે. તો મેઇન વસ્તુ તમારે શું ધ્યાનમાં રાખવાની છે કે ગાદી એકચ્યુઅલી કયા સ્ટેજ પર છે. ગાદી ખસી ગઈ છે તો એનું એકચ્યુઅલીમાં સ્ટેજ જોવાનું હોય તમારે કે કેટલી ખસેલી છે. જો ડિસ્ક બલ્જ હોય, ડિસ્કનું પ્રોટ્રુઝન હોય, એક્સટ્રુઝન હોય, ક્યારે સિક્વેસ્ટર્ડ ડિસ્ક ફ્રેગમેન્ટ હોય, એટલે કે ગાદીનો ટુકડો ખસીને બહાર જ આવી ગયેલો હોય. હવે એવા બધા કેસીસમાં એવું છે કે તમે જે સિક્વેસ્ટર્ડ ડિસ્ક ફ્રેગમેન્ટ હોય તો એ ટુકડો આપણે આઈડિયલી કાઢવો જ પડે. જો ડિસ્ક બલ્જ હોય તો એવું થઈ શકે તમે અઠવાડિયા દસ દિવસનો આરામ કરો એટલે સરખું થવા માંડતું હોય છે. પણ ક્યારેય બી તમને એવું થાય કે મને કોઈએ એમ કીધું કે ત્રણ મહિના આરામ કરવો પડશે, તો ત્રણ મહિના સુધી આરામ કરવાનો આજની તારીખે આ એડવાન્સ જમાનામાં કોઈ જ મિનિંગ રહેતો નથી, કારણ કે ગમે એટલી ગાદી ખસી ગઈ હોય તો પણ તેની ટ્રીટમેન્ટ એન્ડોસ્કોપી દ્વારા કે ફિઝિયોથેરાપી સારી કે દવા, કમરમાં ઇન્જેક્શન, આ બધેથી થઈ શકે છે. હવે આજના જમાનામાં ત્રણ મહિના કોઈ દિવસ કોઈ બેડરેસ્ટ કરવા માટે આઈડિયલી રેડી નથી હોતું અને ફાઇનાન્શિયલી પણ એ પોસિબલ નથી હોતું કે તમને ત્રણ મહિનાની કોઈ જગ્યાએથી રજા મળી જાય. તો ટ્રીટમેન્ટ આઈડિયલી ફાસ્ટ થઈ જવી જોઈએ. રેસ્ટની વાત આવે તો એ એવું છે કે ડિસ્ક બલ્જ કે સિવિયર બેક પેઇન હોય ત્યારે જ રેસ્ટ કરવાનો હોય છે અને તમારા ડૉક્ટર તમને કહેશે કે ફક્ત આઠથી દસ દિવસનો રેસ્ટનો ફાયદો છે, બાકી આઠથી દસ દિવસ પછી તમે કોઈ પણ વધારે રેસ્ટ કરો એનો આઈડિયલી કોઈ જ મિનિંગ રહેતો નથી. દસ દિવસમાં યુઝ્યુઅલી એવી દવાઓ હોય છે કે તમને દુખાવો ઓછો થઈ જાય અને ત્યારબાદ તમે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરો, તમને કોઈ દિવસ દુખાવો નહીં થાય. તમારા ડૉક્ટર તમને સારી બેક એક્સટેન્શન ને સ્પાઇનની જે એક્સરસાઇઝ હોય છે એ બધું શીખવાડશે અને એ કરવાથી તમને ઇઝીલી સરખું થઈ શકે છે. તમને ફ્યુચરમાં ક્યારેય પણ બેક પેઇન નહીં આવે રાધર. તો આવો ત્રણ મહિનાના બેડરેસ્ટનો જે કન્સેપ્ટ છે એ આજના જમાનામાં નથી.